Surat શહેરમાં હેવી વ્હીકલ કે જે આડેધડ પાર્ક કરવામાં આવે છે તેના કારણે ટ્રાફિકની સમસ્યા સર્જાતી હતી, ત્યારે હવે surat પોલીસ દ્વારા આડેધડ પાર્ક થતા હેવી વ્હીકલને લોક મારવાની કામગીરી કરવામાં આવી છે. પોલીસ દ્વારા અગાઉ ડ્રાઈવરોને વાહનો પાર્ક કરવા અંગે જરૂરી માર્ગદર્શન પણ આપ્યું હતું. Surat શહેરમાં માર્ગ અકસ્માતમાં ઘટાડો લાવવા, શહેરની ટ્રાફિક વ્યવસ્થા સુચારુ બનાવવા માટે હેલ્મેટનું કડક પાલન કરાવવામાં આવી રહ્યું છે, તો બીજી તરફ Surat શહેરમાં ટ્રાફિકની સમસ્યાને હલ કરવા માટે પોલીસ આડેધડ હેવી વાહનો પાર્ક કરી રહ્યા છે તેમને લોક મારવાની કામગીરી પણ કરવામાં આવી છે. ખાસ કરી સુરતના ભાટિયા, હજીરા, ઈચ્છાપોર તેમજ હાઈવેની આસપાસ ઔદ્યોગિક વિસ્તારવાળા ક્ષેત્રમાં હેવી વ્હીકલ રોડ પર નો પાર્કિંગ પાર્ક કરેલા હોય, જેના કારણે રોડ પર ટ્રાફિકની સમસ્યા સર્જાય છે, અકસ્માતના બનાવો પણ બનતા હોય છે. ત્યારે આ પ્રકારના બનાવો ના બને તે માટે પોલીસ દ્વારા ભારે વાહનોના ડ્રાઈવરોને અગાઉ વાહનો પાર્ક બાબતે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને આજથી આડેધડ ભારે વાહનો પાર્ક કરેલા હશે તો તેને લોક મારવાની કામગીરી કરવામાં આવી છે.
Surat શહેરમાંથી પસાર થનાર Bhatia Hazira national highway number ત્રેપન ઉપર હેવી વ્હીકલો દ્વારા નો પાર્કિંગ ઝોનમાં વાહન પાર્ક કરવાની જે સમસ્યા છે તેનો નિકાલ કરવા માટે આજે Surat શહેર ટ્રાફિક પોલીસ દ્વારા હેવી વ્હીકલોને લોક મારવા અંગેના લોક લાવવામાં આવેલ છે અને લોકિંગની કામગીરી આજે ચાલુ કરવામાં આવેલ છે. ટૂંક ટૂંક સમયમાં નો પાર્કિંગ ઝોનમાં પાર્ક થતા વાહનોની સમસ્યાનો કાયમી ઉકેલ લાવવામાં આવશે. તેમજ આજે હેવી વ્હીકલના જેટલા પણ ડ્રાઈવરો છે એને મોટી સંખ્યામાં એકત્ર કરવામાં આવેલ છે અને તેમની સાથે નો પાર્કિંગ ઝોનમાં પોતાના વાહનો પાર્ક નહીં કરવા અને જો પાર્ક કરવામાં આવશે તો સમાધાન શુલ્ક વસૂલ કરવામાં આવશે એ અંગેની વિસ્તૃત જાણકારી આપવામાં આવેલ છે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.